સાબરકાંઠાના ઈડરથી સમાચાર મળી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે હોબાળો થયાના સમાચાર મળી રહ્યા છે. ઈડરમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે થયો હંગામો. ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા બતાવીને કર્યો વિરોધ. છેલ્લા કેટલાક સમયથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા મામલે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા ફરકાવી ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો. વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના યુવાનોની પોલીસે અટકાયત કરી ઈડર પોલીસ મથકે લવાયા હતા. જોતા રહો Satya Vichar News.
સરકારશ્રીના એક જ માંગ છે અમારી, રૂપાલાની ટિકિટ કેન્સલ થવી જોવા. આવનારી પેઢી આપ ક્યારેય નહીં ભૂલો. આજે ઈડરની અંદર રૂપાલા વિરુદ્ધ બહિષ્કાર કરવામાં આવ્યો છે. ભાજપ સરકારને બે હાથ જોડી પ્રાર્થના કરીએ છીએ કે બસ હવે તારી તાનાશાહી, આ લોકશાહી છે કે શું છે એ અમારે વિચારવા જેવું છે. આજે આ વસ્તુ આવનારો સમય ભૂલા નહીં. મહાકાલ સેના સાબરકાંઠામાં હું જોડાયેલો છું.
હેલો, ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તા મિત્રોને વિનંતી કે આપણો કાર્યક્રમ યથા કાર્યક્રમ મુજબ ચાલશે. વિરોધ જેને કરવો તે કરવા દો, આપણને એમાં કંઈ ફરક પડતો નથી, એ એમનું કામ કરે છે.
જય જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ.
બોલો જય સિયાવર રામચંદ્ર ભગવાન કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હલો, આપણે આજના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન નિમિત્તે જે મહેમાન ઉપસ્થિત થયા સર્વેનો હું વડાલી અને ઈડર સંગઠન વતી આભાર માનું છું અને આપણો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ.